વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે ઉત્તરાયણ પર્વ કરુણાનિધિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને શાળામાં પ્રતિજ્ઞા લેવડાવી કે પક્ષીને નુકસાન ન થાય એ રીતે પતંગ ચગાવીશું, તેમજ ગામમાં રેલી કાઢી માઇક દ્વારા પ્રચાર કરવામાં આવ્યો કે પક્ષીના ઉડવાના સમયે સવારે અને સાંજનો હોય એ સમયે પતંગ ચગાવવી નહીં, ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરવાનો નહીં, તેમજ રોડ ઉપર પતંગ ચગાવીને આવતા જતા રાહદારીઓના ગળા કપાય નહીં તેની કાળજી રાખવી. પતંગ ઉત્સવ પૂરો થાય રોડ પર લટકતા દોરાઓ, ઝાડ પર લટકતા દોરાઓ સાચવીને ઉતારી લેવા. પક્ષી બચાવો, પર્યાવરણ બચાવો. પક્ષી એ પર્યાવરણનું અભિન્ન અંગ છે, જેથી તેનું રક્ષણ કરવું આપણી ફરજ બને. સાથે સાથે ગામમાં પક્ષી બચાવો પર્યાવરણ બચાવોની પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે શાળામાં પતંગ ઉત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય જસુબેને બાળકોને સમજ આપી હતી, તેમજ કેતનભાઈ ચૌધરી દ્વારા બાળકોને પ્રતિજ્ઞા લેવડાવી હતી.